વડોદરા શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ કચેરીના પ્રયાસથી આકસ્મિક મૃત્યુ પામનાર ત્રણ જવાનોના પરિવારજનોને આર્થિક સહાયના ભાગરૂપે gujarat રાજ્ય હોમગાર્ડ વેલફેર ફંડમાંથી મરણોત્તર સહાય અને અંતિમ ક્રિયાના ખર્ચ રૂપે પ્રત્યેક વારસદારને રૂપિયા 1,55,000ના ચેક દ્વારા સહાય કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેર જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ ગૌરાંગ જોશીની ખાસ ઉપસ્થિતિમાં સબ ઇન્સ્પેક્ટર HB Karja અને ઓફિસર કમાન્ડિંગ ઝોન બી રાકેશ ચૌહાણની હાજરીમાં આ ચેક પરિવારને સુપ્રત કરવામાં આવ્યા હતા. કુલ ત્રણ હોમગાર્ડ જવાનના પરિવારજનોને આજે ચેક આપવામાં આવ્યા હતા. તુરીસાગર જગદીશભાઈનું બચાવ કામગીરીમાં ડૂબી જવાથી મોત થયું હતું, તો વસાવા વિજયકુમાર અને મહેશ બારિયાનું આકસ્મિક અવસાન થયું હતું, જેમના પરિવારજનોને આજે સહાયનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
આજ રોજ હોમગાર્ડ કચેરી વડોદરા જિલ્લા ખાતે વડોદરા સિટીના બે હોમગાર્ડ સભ્ય તથા વડોદરા જિલ્લા મોબાઈલ યુનિટનો એક સભ્ય અવસાન પામ્યા હતા. તેઓને gujarat રાજ્ય વેલફેર ફંડમાંથી મરણોત્તર સહાય તથા અંતિમ વિધિ ખર્ચના રૂપિયા 1,55,000નો ચેક આજે વડોદરા ઓફિસ ખાતે એનાયત કરવામાં આવ્યો હતો. આમાં વડોદરા સિટીના એક વસાવા વિજયભાઈ મનીભાઈ તથા બીજો તુરી સાગરભાઈ જગદીશભાઈ ને ચેક તેઓના વારસદારોને અર્પણ કર્યા હતા અને વડોદરા જિલ્લાના મોબાઈલ યુનિટના મહેશભાઈ સિયાભાઈ વાઘેલા, કે જે છેલ્લા 30 વર્ષથી હોમગાર્ડ સભ્ય તરીકે ફરજ બજાવતા હતા, તેઓનું અવસાન થવાથી તેઓના વારસદારને આજે 1,55,000નો ચેક એનાયત કરવામાં આવ્યો. બસ આ એ ફૂલની ફૂલની પાઘડી છે, પણ 1,55,000ની જે આવક છે એ તેઓના કુટુંબને ખરેખર બહુ પ્રશંસનીય કહેવાય, કારણ કે આગળના જે છોકરાઓને અભ્યાસનો ખર્ચ કે હોય એમાં આ એ લોકો સારું મેનેજ કરી શકે એવી સ્થિતિની રકમ છે.